જી નમસ્કાર હું ટીઆર જાદવ અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે વાત કરીશું એએમસી એમસી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ સિલેબસ બે હજાર ચોવીસ પ્રમાણે ટોપિક વાઇઝ ચર્ચા જે કરીએ છીએ તેમાં ઇલેક્ટ્રિકલ મેઝરમેન્ટ્સ એન્ડ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એમ સીક્યુ પાર્ટ્સ ત્રણ તેમાં પચીસ પચીસ પ્રશ્ન ટોટલ પંચોતેર પ્રશ્નોની ચર્ચા કરી છે હવે નેક્સ્ટ પાર્ટ છે ફોર તો તેમાં પંચોતેર છોતેરથી સો પ્રશ્નોની ચર્ચા કરીશું તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ છોતેરમા નંબરનો પ્રશ્ન છે ઇન્ડક્શન ટાઈપ સિંગલ ફેઝ એનર્જી મીટર્સ મેજર ઇલેક્ટ્રિક એનર્જી ઇન કિલો વોટ અવર નેક્સ્ટ મોસ્ટ કોમન ફોર્મ ઓફ એસી મીટર મેટ વિથ ઇન એવરી ડે ડોમેસ્ટિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ ઇન્સ્ટોલેશન્સ દંડક્શન ટાઈપ સિંગલ ફેઝ એનર્જી મીટર નેક્સ્ટ ઇન એ પોર્ટેબલ ઇન્સ્ટ્રુમેન્ટ દ કંટ્રોલિંગ ટોર્ક ઇઝ પ્રોવેડ બાઈ સ્પ્રિંગ ઇન એ પોર્ટેબલ ઇન્સ્ટ્રુમેન્ટ દ કંટ્રોલિંગ ટોર્ક ઇઝ પ્રોવાઈડ બાઈ સ્પ્રિંગ નેક્સ્ટ દ સ્વિચ વર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ સ્વિચ વર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ શૂડ બી માઉન્ટેડ ઇન વર્ટીકલ પોઝિશન નેક્સ્ટ The scale of a rectifier instrument is linear. The scale of a rectifier instrument is linear. Next question the operating voltage of a mega is about so a volt. Next, Muri loop test can be used for both the ground fault and the short circuit fault. For measurement on high voltage capacitor, the suitable bridge is sharing bridge next wenger earthing device is used to eliminate error due to electro stating coupling next for measurement of mutual induction we can use heaviside bridge next if the current in a capacitor lead the voltage by એસી ડિગ્રી ધ લોસ એંગલ ઓફ ધ કેપેસિટર ઇઝ દસ ડિગ્રી નેક્સ્ટ સત્યાસીમાં નંબરનો પ્રશ્ન ઈને ચેરિંગ બ્રિજ ધ પોટેન્શિયલ ઓફ ધ ડિટેક્ટર અબોવ અર્થ પોટેન્શિયલ ઇઝ એ ફ્યુ વર્લ્ડ ઓનલી નેક્સ્ટ પ્રશ્ન ઈને ડાયનોમીમીટર થ્રી ફેઝ પાવર ફેક્ટર મીટર ધ પ્લેન્સ ઓફ ટુ મૂવિંગ કોઈલ આર એટ એકસો વીસ ડિગ્રી નેક્સ્ટ in a vibrating read frequency meter the mutual frequencies of two adjustment read have a difference of 0.5 hz next the desirable static characteristic of a measuring system are accuracy sensitivity and response reproducibility next the ratio of maximum displacement deviation to full સ્કેલ ડેવિએશન ઓફ કોલ્ડ લિનિયરિટી નેક્સ્ટ સિસ્ટેમેટિક એરર આર ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટમેન્ટલ એરર એન્વાયરમેન્ટલ એરર અને ઓબ્ઝર્વેશન ઓબ્ઝર્વેશનલ એરર નેક્સ્ટ કોમનલી યુઝ સ્ટાન્ડર્ડ કેપેસિટર ઇઝ કન્સન્ટ્રીક સિલિન્ડર ટાઈપ નેક્સ્ટ સ્ટાન્ડર્ડ રેજિસ્ટર ઇઝ મેડ ફ્રોમ મેંગેનિન નેક્સ્ટ ઓપરેટિંગ ટોર્ક ઇઝ એનાલોગ ઇન્સ્ટ્રુમેન્ટ આર ડિપ્લેટિંગ કંટ્રોલ એન્ડ ડેમ્પિંગ છન્નુંમાં નંબરનો પ્રશ્ન છે ઇફ એન ઇન્સ્ટ્રુમેન્ટ હેઝ ક્રૅમ્પડ સ્કેલ ફોર લાર્જર વેલ્યુઝ દેન ઇટ ફોલો લોગેરિધમિક લો ઇએમએફ ઓફ એ વેસ્ટર્ન સેલ ઇઝ એક્યુરેટલી મેજર બાય ઇલેક્ટ્રોસ્ટેટિક વોલ્ટ મીટર નેક્સ્ટ એ સેન્સિટિવિટી ગેલવેનો મીટર પ્રોડ્યુસ લાર્જ ડિફ્લેક્શન ફોર એ સ્મોલ વેલ્યુ ઓફ કરંટ નવાણુંમાં નંબરનો પ્રશ્ન ઇ ઇન એન એનર્જી મીટર બ્રેકિંગ ટોર્ક ઇઝ પ્રોડ્યુસ ટુ મેન્ટેન સ્ટડી સ્પીડ એન્ડ ઇક્વલ ટુ ડ્રાઈવિંગ ટોર્ક નેક્સ્ટ પ્રશ્ન સોમાં નંબરનો ટુ મેજોર રેડિયો ફ્રિકવન્સી ધ શુટેબલ ફ્રિકવન્સી મીટર ઇ હેટ્રોડાઈન ફ્રિકવન્સી મીટર તો મિત્રો ટોટલ સો પ્રશ્નોની ચર્ચા કરી છે જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ન બોલતા થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો